અમારી Samrat Samachar ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
તળાજા તાલુકાના બોરડા ગામે ગાયને હડકવા ઉપડતા રેસ્ક્યુ કરવામાં આવ્યું. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના બોરડા પંથકમાં એક ગાયને હડકવા ઉપડ્યો હતો, જેના કારણે લોકોમાં અફડાતફડીનો માહોલ જોવા મળ્યો હતો. આ બનાવની જાણ થતાં ભગવા આર્મી સંગઠન ટીમ દોડી ગઈ હતી અને મોડી રાત્રે રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું અને આ ગાયનું સારવાર દરમિયાન મૃત્યુ થયું હતું. ત્યારબાદ શાસ્ત્રોક્ત વિધિથી ગાયની અંતિમ વિધિ કરવામાં આવી હતી. ગાયને હડકવા ઉપડેલ હોય જેને લઈને ગામમાં ભયનો માહોલ ઊભો થયો હતો.